નમસ્કાર ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીમાં આપ સર્વેનું હાર્દિક અને ભાવભર્યું સ્વાગત કરું છું. મિત્રો મિત્રો આજના આ વિડીયોના માધ્યમ દ્વારા આપણે શિયાળુ પાકની અંદર જે જીરુંનું વાવેતર કરીએ છીએ મિત્રો, આ જીરુના પાકની અંદર આવતા તમામ રોગ અને તમામ પ્રકારના સુકારા વિશે આજે આપણે ચર્ચા કરવાના છીએ અને આ રોગ અને સુકારાનું નિયંત્રણ કઈ રીતે લેવું મિત્રો, એના વિશે આજે આપણે ચર્ચા કરવાના છીએ, જેના થકી આપણા જીરુના પાકની અંદર સારું એવું ઉત્પાદન મળી રહે. મિત્રો મિત્રો હજી હું ખાસ કરીને વળે વળીને મિત્રો તમને એક એવી સલાહ આપવા જઈ રહ્યો છું મિત્રો, કે આપણો કોઈ પણ પાકનું જ્યારે વાવેતર કરતા હોઈએ ત્યારે આપણા જે કોઈ પાકને ફૂગ સામે રક્ષણ આપવા માટે મિત્રો માર્કેટની અંદર સારું એવું કન્ટેન એટલે કે ટ્રાઇકોડર્મા વિરડી જે મળે છે મિત્રો, એનો તમે જો ઉપયોગ કરશો તો હકીકત કોઈ પણ પાકની અંદર જે સુકારા આવે છે મિત્રો, એની ઉપર આપણને સારું એવું નિયંત્રણ મળી રહે છે મિત્રો. હકીકત આ જે ટ્રાઇકોડર્મા વિરડી જે ફૂગનાશક જે આવે છે મિત્રો, એ હકીકત ખૂબ જ બજારની અંદર સસ્તા એવા ભાવમાં મળી આવે છે મિત્રો. તો તમે એનો એકવાર ઉપયોગ કરતા થઈ જાઓ તો જેના થકી આપણા કોઈપણ પાકની અંદર સુકારા જેવા પ્રશ્નો ખૂબ જ ઓછા આવે મિત્રો, અને ફૂગનું પ્રમાણ પણ આપણી જમીનમાં ઓછું થઈ જાય, જેથી કરીને આપણા કોઈપણ પાકની અંદર સારા એવા ઉત્પાદનો મળી રહે મિત્રો. મિત્રો હવે આ જે ટ્રાઇકોડર્મા વિરડી છે મિત્રો, એનો તમે જો ઉપયોગ કરવા માગતા હોય તો પ્રતિ એકરની અંદર તમે બે કેજીથી લઈને ચાર કેજી સુધી સાણિયું ખાતર કોઈ ઓર્ગેનિક ખાતરની સાથે મિશ્રિત કરી અને જો ઉપયોગ કરશો તો સારા એવા પરિણામો પ્રાપ્ત થશે મિત્રો. આ જે ટ્રાઇકોડર્મા વિરડી તમે પાયામાં પણ આપી શકો છો, પિયતમાં પણ આપી શકો છો, પરંતુ મારી એક એવી ભલામણ છે મિત્રો કે જ્યારે તમે કોઈ પણ સિઝનનો કોઈ પણ પાક વાવેતર કરતા હોય એના પહેલાં તમે પંદર વીસ દિવસ પહેલાં જો તમે કોઈ સાણિયું ખાતર કોઈ ઓર્ગેનિક પ્રોડક્ટ સાથે કે કોઈ ઓર્ગેનિક ખાતર સાથે જો તમે મિશ્રિત કરીને આપી દેશો તો હકીકત સારા એવા પરિણામો પ્રાપ્ત થશે મિત્રો. એનું કારણ એ છે કે જ્યારે આપણા પાકનું વાવેતર થતું હોય એની પહેલાં જો આપણે આ ટ્રાઇકોડર્માનો ઉપયોગ કર્યો હોય મિત્રો, તો આ ટ્રાઇકોડર્મા આપણી જમીનની અંદર કાર્યરત થઈ જાય અને જે જે ફૂગ પડેલી હોય એની ઉપર નિયંત્રણ કરી દે અને આપણા પાકમાં સારા એવા પરિણામો પ્રાપ્ત થાય મિત્રો. તો મિત્રો મારી એક ખૂબ જ સારામાં સારી આવી સલાહ છે મિત્રો કે જેનો તમે ઉપયોગ કરશો તો સારા એવા પરિણામો પ્રાપ્ત થશે મિત્રો.
હવે મિત્રો, જીરુના પાકની અંદર કે એના જીવનકાળની અંદર મિત્રો સુકારો, કાળિયો અને ભૂકીસારો આવા પ્રકારના રોગ આવે છે મિત્રો, જેના થકી આપણા જીરુના ઉત્પાદનની અંદર સિત્તેરથી એંશી ટકા સુધીનો પણ ઘટાડો થઈ શકે છે મિત્રો. તો મિત્રો, આપણે આ જીરુના પાકની અંદર જ્યારે પણ કાળીઓ કે કાળી ચરમી એના જો લક્ષણો દેખાય મિત્રો, તો આપણે એના પગલાં ભરવાના છે મિત્રો. હવે મિત્રો, આમ તમે જોવા જાઓ તો જીરુના પાકની અંદર કાળીઓ કે કાળી ચરમી આ જે રોગ છે મિત્રો, એ લગભગ ચાલીસ દિવસથી લઈને દાણો પાકે એ અવસ્થા સુધીમાં આપણા પાકની અંદર નોંધાય છે.
સૌથી
પહેલાં તો કાળિયો જે રોગ છે મિત્રો, અલ્ટરનેરિયા બુનરસી નામની ફૂગ આવે છે મિત્રો, એના થકી આપણા પાકની અંદર કે આપણા જમીનની અંદર ફેલાય છે મિત્રો.
એ.
આ જીરુના પાકની અંદર એટલો ગંભીર રોગ છે મિત્રો કે જો આની ઉપર તમે જો કંટ્રોલ કે નિયંત્રણ ન કર્યું તો આપણા પાકની અંદર ખૂબ જ મોટું નુકસાન આવી શકે છે મિત્રો, અને અંતે આપણું ઉત્પાદન ઘટે છે મિત્રો. આ કાળીઓ કે કાળી ચરમી આપણા પાકની અંદર ફેલાવામાં હવા અને જમીન અને જમીનની અંદર રહેલો ભેજ એ અગત્યનો ભાગ ભજવતો હોય છે મિત્રો. તો મિત્રો, જમીનની અંદર ભેજ પણ ન હોવો જોઈએ. જ્યારે વાદળછાયું વાતાવરણ હોય અથવા તો ઝાકળ પડતો હોય એવા સમયે આ જે કાળીઓ કે કાળી ચરમીનો રોગ છે મિત્રો, આપણા પાકની અંદર ખૂબ જ મોટું નુકસાન આપતું હોય છે મિત્રો. તો એ સમયે તમારે ખાસ માવજત કરવાની હોય છે મિત્રો. હવે જ્યારે ચાલીસ દિવસની આજુબાજુ આપણા પાકની અંદર જો કાળીઓ કે કાળી ચરમી રોગ તમને દેખાય તો એના નિયંત્રણ માટે તમારે પ્રતિ લીટરની અંદર મેન્કોજેબ પંચોતેર ટકા બેથી અઢી ગ્રામનું માપ રાખીને છંટકાવ કરશો તો પણ સારા એવા પરિણામો પ્રાપ્ત થશે. અથવા તો ક્લોરોથાલોનિલ પંચોતેર ટકા ડબલ્યુપી ફોર્મમાં આવે છે, એ પણ તમે બે ગ્રામનું માપ રાખીને છંટકાવ કરશો તો પણ સારા એવા પરિણામો પ્રાપ્ત થશે. હેક્ઝાકોનાઝોલ પાંચ ટકા એ તમે પ્રતિ લીટરની અંદર એક એમએલનું માપ રાખીને છંટકાવ કરશો તો પણ સારા એવા પરિણામો પ્રાપ્ત થશે. અથવા તો પ્રોપિકોનાઝોલ પચીસ ટકા ઇસીજી આવે છે મિત્રો, એ તમે પ્રતિ લીટરની અંદર એક એમએલનું માપ રાખીને છંટકાવ કરશો તો પણ સારા એવા પરિણામો પ્રાપ્ત થશે મિત્રો. અથવા તો મેન્કોજેબ અને કાર્બનડિઝમનું સારું એવું મિશ્રણ આવે છે મિત્રો, એનો તમે પ્રતિ લીટરની અંદર બે ગ્રામનું માપ રાખીને છંટકાવ કરશો તો પણ સારા એવા પરિણામો પ્રાપ્ત થશે મિત્રો. તો મિત્રો, કાળીઓ કે કાળી ચરમીના નિયંત્રણ માટે જો તમે આવી રીતે નિયંત્રણ કરશો તો આપણા જીરુના પાકની અંદર સારા એવા પરિણામો પ્રાપ્ત થશે અને અંતે સારું એવું ઉત્પાદન મળશે મિત્રો. હકીકત મિત્રો, કોઈ પણ પાકની અંદર કે જીરુના પાકની અંદર કોઈ પણ રોગ હોય કે જીવાત હોય મિત્રો, એમાં તમે જ્યારે કોઈ રાસાયણિક દવાનો છંટકાવ કરતા હોય મિત્રો, ત્યારે તમારે કોઈ એકની એક દવાનું છંટકાવ કરવાનો નથી મિત્રો. એટલે કે છંટકાવ છંટકાવે મિત્રો તમારે દવાનું કન્ટેન્ટ ફેરવતું રહેવાનું છે, જેના થકી રજિસ્ટર તૂટે મિત્રો. આ જો રજિસ્ટર ન તૂટે તો આપણી કોઈ પણ ભારે એવી દવા લાવશો તો પણ એનો સારો એવો ફાયદો નહીં મળે મિત્રો. એટલે આજના આ વિડીયોના માધ્યમ દ્વારા કોઈ પણ રોગ કે સુકારા સામે હું તમને અલગ અલગ દવાના કન્ટેન્ટ કહીશ, જેમાંથી તમને બજારની અંદર જે કન્ટેન્ટ મળે એનો તમે ઉપયોગ કરશો તો સારા એવા પરિણામો પ્રાપ્ત થશે મિત્રો. અને અલગ અલગ દવા વાપરવાથી રજિસ્ટર તૂટશે મિત્રો, તો આનું પણ તમારે ધ્યાન રાખવાનું છે મિત્રો. હવે આમ તમે જોવા જાઓ તો જીરુના પાકની અંદર કાળીઓ કે કાળી ચરમી પછી સેકન્ડ નંબર ઉપર સુકારા જેવા પ્રશ્નો પણ જોવા મળે છે મિત્રો. મિત્રો, આ જે છુકારો છે મિત્રો, એ આપણા પાકની અંદર ફ્યુઝેરિયમ, અલ્ટરનેરિયા અને રાહિઝોક્ટોનિયા આ પ્રકારની ફૂગ દ્વારા આપણા પાકની અંદર સુકારા જેવા પ્રશ્નો ઊભા થાય છે મિત્રો. હવે મિત્રો, આ જે સુકારો છે એ આપણા જીરુના પાકની અંદર જ્યારે જ્યારે આપણે પિયત આપતા હોઈએ છીએ એવા સમયે તમને થોડાક સમય માટે દેખાશે અને પછી એ સુકારો ઊભો રહી જશે મિત્રો. એટલે કે હાલની કન્ડિશન જોતા જીરુનો પાક લગભગ મહિનાની આજુબાજુનો થયો છે મિત્રો, અને ઘણા બધા ખેડૂત મિત્રો ત્રીજું પિયત કરતા હશે. હવે આ જે પિયત આપતા હોય એની પછી ત્રણથી પાંચ દિવસની આજુબાજુ આપણને આપણું જીરું એકદમ લીલું સમ સરસ મજાનું દેખાતું હોય છે અને એના પછી બે ત્રણ દિવસ તમને ધીમે ધીમે સુકારો હોય એવું આપણા પાકની અંદર દેખાઈ આવશે મિત્રો, અને પછી ધીમે ધીમે સુકારો ઊભો પણ રહી જશે મિત્રો. પરંતુ મિત્રો, આ જે સુકારો છે એ આપણા પાકને પણ નુકસાન પહોંચાડતું હોય છે મિત્રો. તો મિત્રો, આ સુકારા સામે રક્ષણ મેળવવા અથવા તો નિયંત્રણ મેળવવા માટે આપણે મેન્કોઝેબ ચોસઠ ટકા પ્લસ મેટાલેક્ઝિન આઠ ટકા એનો પણ ઉપયોગ કરીએ તો પણ સારા એવા પરિણામો પ્રાપ્ત થશે. કાર્બનડિઝમ ઝીરો પોઈન્ટ એક ટકા પ્રતિ લીટર એક ગ્રામનું માપ રાખશો તો સારા એવા પરિણામો પ્રાપ્ત થશે મિત્રો. હેક્ઝાકોનાઝોલનો તમે ઉપયોગ કરશો તો પણ સારા એવા પરિણામો પ્રાપ્ત થશે. એ પણ તમે પ્રતિ લીટર એક એમએલનું માપ રાખશો તો પણ સારા એવા પરિણામો પ્રાપ્ત થશે મિત્રો. અથવા તો પ્રોપિકોનાઝોલનો પણ ઉપયોગ કરશો તો પણ સારા એવા પરિણામો પ્રાપ્ત થશે, જે તમારે પ્રતિ લીટર એક એમએલનું માપ રાખીને છંટકાવ કરવાનો રહેશે. અથવા તો મેન્કોઝેબનો ઉપયોગ કરશો તો પણ સારા એવા પરિણામો પ્રાપ્ત થશે મિત્રો, જે તમારે પ્રતિ લીટર બે ગ્રામનું માપ રાખવાનું છે મિત્રો. મિત્રો, આ જીરુના પાકની અંદર કાળીઓ, કાળી ચરમી, એના પછી સુકારો અને એના પછી ખૂબ જ ગંભીર એવો ભૂકી સારાનો રોગ પણ આવે છે મિત્રો. મિત્રો, આ ભૂકી સારાનો રોગ લગભગ જાન્યુઆરીની આજુબાજુ આપણા પાકની અંદર આવતો હોય છે મિત્રો. આ જે ભૂકી સારાનો રોગ છે એ આપણા પાકની અંદર ઈરીસીએ પોલિગોની નામની ફૂગથી આવતો હોય છે. જે આપણા જીરુનો છોડ હોય મિત્રો, એ શરૂઆત હંમેશા એની ડાળીથી સફેદ સફેદ કલરની એની પર સારી જામી જતી હોય છે મિત્રો. અને આ સારી ધીમે ધીમે આપણા પાંદડા અને પાંદડાથી આપણા દાણા ઉપર સારી બાજી જતી હોય છે. હવે આ જે સફેદ સફેદ સારી છે મિત્રો, એ હકીકત આપણા જે કોઈ જીરુના પાકનો દાણો છે એને ખોખરો કરીને રાખે છે મિત્રો. અંતે આપણને વજન પૂરતો નથી અને ઉત્પાદનમાં એટલું ઘટ આવે છે મિત્રો. તો આ ભૂકી સારાનો જ્યારે આપણને રોગ દેખાય તો એના માટે આપણે એના નિયંત્રણ માટે હેક્ઝાકોનાઝોલ પાંચ ટકા એક લીટરની અંદર એક એમએલ અથવા તો પ્રોપિકોનાઝોલ પચીસ ટકા ઇસી એક લીટરમાં એક એમએલ અથવા તો સલ્ફર એંશી ટકા ડબલ્યુપી ફોર્મમાં જે આવે છે મિત્રો, એ પ્રતિ લીટર ત્રણ ગ્રામનું માપ રાખશો તો પણ સારા એવા પરિણામો પ્રાપ્ત થશે. અથવા તો મેન્કોઝેબ પ્લસ કાર્બનિઝમનું જે કોમ્બિનેશન આવે છે મિત્રો, એ તમે પ્રતિ લીટરની અંદર બે ગ્રામનું માપ રાખીને છંટકાવ કરશો તો પણ સારા એવા પરિણામો પ્રાપ્ત થશે. પરંતુ મિત્રો, ભૂકી સારાની અંદર મારી એક એવી સલાહ છે કે જો સારામાં સારું નિયંત્રણ મેળવવું હોય તો સલ્ફર, હેક્ઝાકોનાઝોલ અથવા તો પ્રોપિકોનાઝોલ આ કન્ટેન્ટનો જો તમે છંટકાવ કરશો તો ભૂખી સારાના રોગની અંદર સારામાં સારું પરિણામ પ્રાપ્ત થશે મિત્રો. તો મિત્રો, મારી આવી સાચી સચોટ માહિતી જો તમને મળેલી હોય તો મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીને તમે સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો મિત્રો. હસ્તુ.